કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો ચાલો આપણે હિંડોળો બોલીએ. હિંડોળો જાકમ જોડ શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. હિંડોળો જાકમ જોડ શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. ગીરી કંદરામાં બાંધ્યો હિંડોળો, ગીરી કંદરામાં બાંધ્યો હિંડોળો, બાંધ્યો સોનાને દોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. બાંધ્યો સોનાને દોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. કાંગરે કાંગરે મેનાને પોપટ, કાંગરે કાંગરે મેનાને પોપટ, ટવકે કડાયેલ મોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. ટહુકે કડાયેલ મોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. મણી મુક્તાને મોતીએ મઢેલો, મણી મુક્તાને મોતીએ મઢેલો, હીરલા રતનની કોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. હીરલા રતનની કોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. આસો પાલવને આંબાના તોરણ, આસો પાલવને આંબાના તોરણ, કેળુના સ્તંભ ચારે કોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. કેરુના સ્તંભ ચારે કોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. ચંપો મોગરો ગુલાબ ડોલર, ચંપો ને મોગરો ગુલાબ ને ડોલર, ઝુમર બંધાવું ચારે કોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. ઝુમર બંધાવું ચારે કોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. પીડા પીતાંબર ઝરકસી જામા, પીડા પીતાંબર ઝરકસી જામા, જી જાણો રતનની કોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. જાણે રતનની કોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. વૈષ્ણવના કોડ તમે પૂરો શ્રીનાથજી, વૈષ્ણવના કોડ તમે પૂરો શ્રીનાથજી, તમને ઝુલાવે રોજ શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. તમને ઝુલાવે રોજ શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, ઝૂલે છે નંદ કિશોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. ઝૂલે છે નંદ કિશોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. દાસ વલ્લભને આસરો તમારો, દાસ વલ્લભને આસરો તમારો, દર્શન દેજો આઠે પોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. દર્શન દેજો આઠે પોર શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. શ્રીજી તમારો હિંડોળો જાકમ જોડ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો અમારો હિંડોળો ગમે તો સબસ્ક્રાઇબ જરૂર કરજો.